ગાડી આવી, મેડમને હજી ક્યાંય બેસીને જવાનું નથી. ત્રીજો ચોથો દે અમારા કામમાં હતા અમે, એટલે એમાં અમારે ભેગું નથી થયા. પણ નિરાતે હવે નીકળશું આપણે, મેડમને બેસાડીને એના પપ્પાના ઘરે લઈ જશું. હાય, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશે? So after long time we are back with another informative vlogs. તો સ્વાગત છે તમારું આ તડકતા ભડકતા એકદમ ભીડવાળા વ્લોગમાં. ભીડ બોલે તો કામકાજ એવું હાલે હે, મજૂર મળતા નથી ને મળે તો ટકતા નથી, એટલે એવું એકચ્યુઅલી હાલે આમાં અમારે. તો સ્વાગત કરીએ આ વ્લોગમાં તમારું. તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે ને આ તંદુરસ્તીને બરકરાર રાખી અને આપણે બધી આગળ આજના વ્લોગમાં. આજનો વ્લોગ છે મજા આવે એવો, તો તમે બન્યા રહેજો. શરૂઆત કરીએ કે આપણે એક ગાડી લીધી એનો વ્લોગ છે. તમે જોવો, આજ તમને ડિટેલિંગ વાળો વ્લોગ લાગશે, મજા આવશે અને જેટલો બને એટલો શેર કરજો. આમાં તમને કોન્ટેક્ટ નંબર પણ મળી જશે. તો મિત્રો, જેની વાત કરી રહ્યા હતા એ છે આ પાછળ જે ગાડી દેખાય તમને, આ છે mahindra ની સિક્સ સીટર. અંદરથી તમને કેબિનનો વ્યૂ બતાડું, બહુ મસ્ત છે. પવને છોડી મૂક્યા છે તો લખન અંદર હે, પવન પવન બહુ હે. એકવાર ખાલી બેસી જાવ ને એટલે ભૂલી જાવ બીજી ગાડીઓને એમ. અમારા ભાઈ ચાવી લેવા ગયા, ચાવી લઈને આવે તો કંઈક ભેગું થાય એમ. એવડી મોટી ગાડી છે, ક્યાંય નથી અમારી. એક આની પાછળ એક પડી એવડી તો સ્કોડા. ના, અમારા વીરભાઈ હે, ભણીને આવતા રહ્યા. લ્યો તો વીરભાઈ ખોલો, તમે ખોલી. આમ કંઈક છે અંદરનું, જાય એટલે દર ડોર ખોલીએ એટલે આમ આવે. આ એનો ગેર છે, સિક્સ સ્પીડ મેન્યુઅલ. જેમ ફ્લાઇટમાં આવે ને ટેક ઓફ કરવાનું એ રીતનું એની હેન્ડ બ્રેક આવે. અહીંયા આટલી બધી સ્પેસ આવે. જોવો તો ખરી, તમે જોવો તો ખરી, આમાં જ્યાં હાથ નાખો ત્યાં ખાના જ આવે. આમ કંઈક આવે, અહીંયા ઉપર લાઇટ આવે, કેમેરો સામે આવે, એટલી ડેશબોર્ડ ઉપર જગ્યા આવે. અહીં મારો હાથ અહીંથી નીચેથી નથી પહોંચતો, એટલી મોટી આવે લાંબી. આમ રેસ બોલે તો હાથ રાખવાનો ભાઈ, બધા જાજુ ભેગું ન થાય આપણાથી. ઓકે, અને આ છે એનો પાછળનો દરવાજો. ના, તમે સીટ જોવો સાહેબ, સીટ તો જોવો તમે, જોવો તો ખરી સીટ. કેમ અમારા વીરભાઈ બેઠા જોવો, આ સીટ એને આમ રિલેક્સ થઈને બેસવાનું હો, આરામથી. પાછળ આવે એ કેપ્ટન સીટ કહેવાય એને. આટલી બધી જગ્યા રહે, તમે આમ કરો અને પાછળ કરી નાખો, આરામથી બેસો. પાછળ આરામથી ત્રણ લોકો સમાઈ શકે, ત્રણ જણા બે ને આટીઓ મારે ને તોય વાંધો ન આવે. હાથ નીચે એક સેકન્ડ. તો મિત્રો એમાં એવું હતું કે મેં એને ચડાવ્યું હતું ગિમ્બલ, પણ ગિમ્બલમાં મારે ને આ મેન વસ્તુ શું હોય કે અહીંથી જેની જોઈસ્ટિક આવે ને ખરાબ થઈ ગઈ અને ક્યાંક પડી ગઈ એટલે મળતી નથી. તો જોઈસ્ટિક વગર એનું મૂવમેન્ટ થાય ને એટલે આપણાથી ભેગું થાય નહીં. આપણે હવે આવી ગયા ગાડીની અંદર, થોડુંક ડોર કરી દઈએ બંધ એટલે ખોટો અવાજ આવે નહીં પવનનો. બાકી તમે ડિટેલિંગમાં બતાડું તો આ આવે છે એકચ્યુઅલી આમ હોય, તમને તડકો લાગતો હોય તો આને કાંઈ નહીં ઊંચું કરીને આમ કરી દેવાનું. એમ આ બધા ફેમસ છે ને અર્ટિગા, આ અર્ટિગાનો બાપ છે. અર્ટિગા તો ટાઈયું કહેવાય આની પાસે, કહેવાય કે ના કહેવાય વીરભાઈ? વીરભાઈની હેરસ્ટાઈલને બદલાઈ ગઈ. બાકી આની જે કમ્ફર્ટ છે ને એ એના પાસે. તમે આમ મસ્ત લોંગ ટૂરમાં નીકળ્યા હોય તો મજા આવે. એવું નથી આગળ નથી બેઠા અમે, અમે વચમાં જ બેઠા. જો આગળની સીટ તો હજી અલગ જ છે. આવો મેડમ, અમારે મેડમ આવ્યા.
એવા કરવા નેદવા ને તો હું વિડિયા શૂટિંગ
એ તો કરવાનું હોય ને, કરવું પડે એ કરવું પડે.
ઘર મેં ભલે ને બસ બફાઈ રહી.
વિડીયો બનાવતો હોય મિત્રો, વ્લોગ બનાવતો હોય ને એને તકલીફ થતી હોય, ગરમી થાય, નકર તમને ઘૂઘવાટ આની પહેલા જોઈ ક્લિપ એમાં ઘૂઘવાટ આવતો હોય, થોડા કારા કારા પડે કે હમણાં હોય ને કામ બહુ કરીએ એટલે. બાકી આ પાછળની સીટ તમે જોઈ, બાકી આ જોવો તમને આ હરખું નતું દેખાણું તો આ હે ને આમ આમ જોવો તો ખરે, આમ જમાવટ તો જોવો સાહેબ. આને કાંઈ નથી કરવું સાહેબ, બેસી બેસી. તો મિત્રો આ સિક્સ સીટર હે, પણ આમાં સાત જણા સમાઈ શકે. મેન મુદ્દો શું હે આપણે આ લેવાનો કે આપણે હે ને આને રેન્ટ ઉપર રાખવાની હે. તમને કોઈ એવી સારી પાર્ટી હોય તો સેલ્ફ ડ્રાઈવમાં, અધરવાઇઝ ડ્રાઈવર સાથે તમને ગાડી મળી જશે રિઝનેબલ પ્રાઇસમાં. કોઈ એવી કમાઈ લેવાની ઓલું નથી કે આમ પૈસા શું કહેવાય માણસ ભેગા કરવા હાટુ ઓડિયો બહુ ઘટે નહીં. તમને મજા આવે ને અમને મજા આવે, તમારું હેલું રહે ને અમારું હેલું રહે, તમારું કામ થઈ જાય ને અમને બે પૈસા મળી જાય. એટલે એવું હે, અમારે ઘરે ત્રણ ગાડીઓ હે. એક જો અહીંયા બાજુમાં પડી સ્કોડા ઓક્ટિવિયા છે આ, અને એક હે રેડીગો. રેડીગો આજે ગઈ છે પોરબંદર, થોડું કામ હતું એટલે ઘરના જ ગયા. તો આપણી પાસે ત્રણ ગાડીઓ છે. બધા એમ જ કહે કે આટલી આટલી ભેગી કરો તો કરવું હું, પણ હવે હું નવરા બેઠા હોય તો ટાઈમ પાસ થાય, આમાં થોડુંક આપણે મનોરંજન થાય, મજા આવે ને મને થોડુંક ખેતીમાં એને તકલીફ થાય, કામ ફાવતું બહુ નથી, એટલે એવા હાટુ આ બધું આદર્યું આપણે. તો સાથ સપોર્ટ ને સહકાર તમારો અમને ખાસ જોઈએ છે. અમારા ભાઈને ક્યાંક જાય એટલે સવારમાં તકલીફ થાય, મોટર લઈને ભેગું આવવું જોઈએ. મિત્રો જાજુ સહન થઈ નથી આપણે ત્યાં, કેમ ગરમીમાં લથપથ થઈ ગયા, ગરમી બહુ છે. તો જોઈ તમે ગાડી, તમને મજા આવી આ છે કઈ ગાડી છે આપણી પાસે?
રેડી ગો.
અરે હા હા હા, મરાજો.
આ મરાઝો.
એક થોડુંક નામ ઓકવર્ડ લાગે, કેમ કે અમારા પોરબંદર બરડા વિસ્તારમાં હે ને આ ડબલ મિનિંગ વાળો શબ્દ થઈ જાય, એટલે આનું નામકરણ કંઈક કરવું જોઈએ અમારે. એટલે આનું નામકરણ કંઈક કરવું જોઈએ, એમ નિરાતે ગોઠવી લે. બાકી કંપનીવાળાએ દીધું એ નામ સમજી વિચારીને આપ્યું હોય તો મરાજો, પણ not bad, it's better than better. બાકી આમાં હે ને આ છે મરાજો, તમને બતાડું. જો મરાજો m eight છે. બાકી ટૂર ટ્રાવેલ્સમાં હાકે ને એમ ટુ હોય ને કે એમ સિક્સ હોય, આપણે m eight લીધી, ટોપ એન્ડ મોડલ. કમ્પ્લેન ક્યાંય આવશે જ નહીં. તમે આવો એકવાર, બેસો, ઘુમરો મારો, બગેડાટી જ બોલીએ નાથાભાઈ ના જે. હાલો તો લઈ લ્યો સાહેબ, ગિમ્બલ લઈ લ્યો અંદર તે. તો હમણાં તમે તાબડતોબ મહેનત કરો તો કેવું તમને લાગે છે?
બહુ બુરું લાગે, એની તો વાત જ કરો માં.
એક ઈ બુરું લાગે ને ઉપરથી ગાડી આવી, મેડમને હજી ક્યાંય બેસીને જવાનું નથી. ત્રીજો ચોથો દે અમારા કામમાં હતા અમે, એટલે એમાં અમારે ભેગું નથી થયું. પણ નિરાતે હવે નીકળશું આપણે, મેડમને બેસાડીને એના પપ્પાના ઘરે લઈ જશું બરેવડું બાંધવા એના ભાઈને. તો તમે તૈયાર થઈ જજો.
હું તો જવાની જ.
હા હવે જાજો ને, ગાય અમારે ગાય વિયાણી એટલે મેડમ તે રોકાય નહીં કે મેન મુદ્દો તો એ છે. અને આ બાલાન હમા ખરખા કરાવવા જતા ઝટિયા આ વેચના કરાવે છે વેલેરો. બાકી મિત્રો કામકાજ ચાલુ છે, વહીણીમાં ચક્કર બદલાવીને કે ચાર નંબરના નાખી દીધા ને આમાં વહુવાની જુવાર થોડી ક્ષણો પછી પીડ્યું એને બેલો જોડી. બાકી આ બાજુ એક બાઇક પીડ્યું એને તો સમય નથી મળતો. ને અહીંયા જો અમે હુકવણી એ જ રહ્યા, જવાર હમણાં લઈ આવ્યા એને હુકવી થોડીક તપી જાય એટલે વાવેતર સારું થાય ને આ ઘઉં દરવા હાટું હોય. જો એવું બધું હાલે છે આમાં. ફરી એમ ક્યાંય જગ્યા નથી મિત્રો. અહીંયા જે ગાડી આવે, અહીંયા બે પડ્યું, ત્રણ ગાડીઓ, આ ટ્રેક્ટર, મોટરસાઇકલો, બેઠા જેવી જગ્યા નથી રહે. બેહવું હોય તો ઘરમાં કરવું પડે એમ માલિક અંદર. હાલો ભાઈ હવે બપોર થઈ ગયા. તો મિત્રો તમે આગળ જે જોયું જાણ્યું, કાંઈ એવું તો હતું નહીં ભાઈ, નાની એવી ગાડી લીધી તો આપણે એમ થયું કે ખુદનું પ્રમોશન કરીએ તો વધુ સારું. તો બને એટલો શેર કરજો તમારા મિત્રો, મહોદયો, ફેમિલી, સગાવાલા, સંબંધીઓને કહેજો રેન્ટ ઉપર અવેલેબલ છે, એઝ I said before. તો આ વ્લોગને જાજો ના ખેંચીએ, બીજું કંઈ હતું નહીં. અને એકચ્યુઅલી અત્યારે એવું હાલે કે અમારે કામ બહુ છે એટલે મજૂર મળતા નથી અને એમાં થોડાક બીજી મેડમ અડધું જ માથું આવે મારો. હા, તો મિત્રો, અહીંયા સુધી તમને કાંઈ પણ સારું લાગ્યું હોય, for any reason do like, share and subscribe with your friends and family. આવતા દિવસોમાં આમ જ તમારી યારે અમે મળશું. વરે નીચે કરી લીધું, અમારે એક તો કેમેરામેન છે ને તડકામાં ઊભા એટલે તકલીફ વધુ થાય. તો કહેવાનો મતલબ એ જ છે કે આ બધું આવી રીતના હે ને, આ ગાડી છે, તમે જોઈ, થોડાક સિનેમેટિક્સ ભેગું થાય એટલું કરી લેવું અમે, એમાં ગોઠવી લેવું. So thank you for making us part of video. See you guys in next vlog. Till then, do what you want, never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. Drive safe and happy journey to everyone whenever they are go. અને કોન્ટેક્ટ નંબર તમને આમાં મળી જશે, તો please contact us for ride. ગમે ત્યાં જવું હોય, all over India, Nepal, Bhutan and India. આ એક આપણો દેશ અને બે પડોશી દેશ, ત્યાં સુધી અમારું પુગાય એમ હે તો ત્યાં સુધી જાય. હલાવી દો હજી આમ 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 આવી રહ્યો. જોવો તો ખરે, એને ટણિયા આવી ગયા તરીકાના લઈને ભેગું નથી થતો. હું અહીંયા આ ઉઠીને ઊભા કે કપડાં ધોઈ નાખ્યા બધા ભાઈ, ભાઈ કરવું પડે બાપ, આ બધું વિડિયા માટે. એટલે આવું હાલે અમારે આમાં, ધીમે ધીમે હાલે. એટલે તમે તમ તમારે શું કહેવાય કે બને એટલું વિક્રમભાઈને જેમ ગધેડા કરો, ભગાડો આ વિડિયાને, ભાગે એટલું આગળ ફેમસ કરી દો તમે. હાલો, તો મળીએ આવનારા વ્લોગમાં. આ ગમે ત્યાંની ટ્રીપ મળશે ત્યાંથી આપણે બનાવશું. બન્યા રહેજો, તમને પણ આનંદ આવશે ને મને પણ આનંદ આવશે. તો આનંદ સાથે આજે અમે વિદા લઈએ, રજા લઈએ. See you guys next vlog. Bye bye.